ફટોફટ તૈયાર થઈને જવા દે. રિક્ષા લે લે ડેકી, એ ડેકી, હું જઉં તાન રિક્ષા લઈને.
હા, જો.
હા, લે તાન. કેટલા વાગે આવું? હા.
હોજે.
જો, આજ તો શનિવાર હો.
તો થઈ ગયું શનિવાર હોય તો?
ધંધો થાય એટલો. અને ગેસના પૈસા તો આલે ને મને.
ગેસ ના ઘેરથી લઈ જાય ને, કમાજો હન.
તો ગેસ લાલ પોઈન્ટ હ, તો હજી કમાય તાણો પૈસા ભેગા થશે ને. લે, તું જો તાન. Bye bye.
હા.
જો, આ રિક્ષામાં કપ નંબર બધું આવી રહ્યું, બોલવા માંડ્યું.
તો તમારે સર્વિસ કરે, તમે ચલાવો હો, હું ચલાવું હું? ગોદડ બોદડ તાપમાં નાખવા દે મને. બાપુ તો મારા વિશ્વાસે મેલીને જતો રે, છોકરા જૂન ગયા હા. તાપમાં તપી જાય થોડું. છોકરા બોકરા ઉઠાડું હવે. ચા બા પીએ. છોકરા ફોન કરવા દેજે મને.
The person you have called Someone else.
phone કોનો ચાલુ છે?
You can wait or call again later.
ચાલુ આવે હ.
તમે જે વ્યક્તિને કોલ કર્યું છે તે અન્ય કોલ પર વ્યસ્ત છે. કૃપયા પ્રતીક્ષા કરો.
સેટિંગ કરવા દે. ફોન ચાલુ આવે કોકનો શિખર.
The person you have called is speaking to someone else. You can wait or call again later. તમે જે વ્યક્તિને કોલ કર્યું છે તે અન્ય કોલ પર
જાય એટલે ફોન ચાલુ થઈ જશે પછી શિખર.
The person you have called is speaking to someone else. You can wait or call again later. તમે જે વ્યક્તિને કોલ કર્યું છે તે અન્ય કોલ પર વ્યસ્ત છે. કૃપયા પ્રતીક્ષા કરો અથવા
કોનું ચાલુ છે?
Called is speaking to someone else. You can wait or call.
Hello, hello.
બોલ.
હેલો.
બોલ.
કનો ફોન ચાલુ હતો?
ભાઈબંધનો.
અત્યારે વહેલા વહેલા?
હોવે.
આટલી બધી વાર સુધી ફોન ચાલુ હોય?
ચમ?
હલો.
કોમ હતું એટલે.
શું કોમ હતું? મારો ફોન નહીં દેખાતો તમે?
દેખાય ને તારો ફોન. મારા પૈસાની વાત ચાલતી હતી.
લેવાના પૈસા? કાલવાના?
આલવાના ઉસીના.
કોને આલવાના?
ભાઈબંધના બચારાને બૈરું નાહી ગયું હે રિહાઈ.
ઘેર ખાવા પૈસા નહીં હોતા ને બૈરા નાઈ જાય કેમ પૈસા આલો હો?
ભાઈબંધને બૈરું રિહાઈ નાહી ગયું, પૂરી વાત તો ખબર મારી.
હા, બોલો.
ભાઈબંધ હા ને મારો એક, અમે બધા ભેગું ભણતા હતા.
હા.
11-12માં ભેગું ભણતા હતા.
હા, બોલો.
મેહોણા ભણતા હતા.
હા.
નાલંદા સ્કૂલમાં.
હા.
નાલંદા સ્કૂલ જોઈ મેહોણા?
હા, જોઈ.
જોઈ ને?
હા.
હા, બસ આપણે પેલી કિશન દાબેલી ખાવા જઈએ ને, એના પાછળ.
હા. હા, જોઈ જોઈ.
હા, અમે હા, અમે હવે વહેલા ઉઠીને જતા હતા ને, તારની વાત છે અમારી.
ખાસી વાત જોઈ, એક વખતની ખાસી વાત. હા.
તેનો ફોન આવ્યો, મને કે ખબર?
હા, બોલો.
કે 1.5 લાખ રૂપિયાની સેટિંગ કરીએ.
હા.
તે
1.5 લાખ કરી આલવાના?
મેં એવું કીધું ખબર?
હા.
મુકો મારી ગાડી છે ને, 1,60,000 વેચી માર.
હા. હા.
અને 10,000 રૂપિયા મને આલજે ને 1.5 લાખ રૂપિયા તું રાખજે. હસવાની વાત નહીં, રિયલમાં કહું.
સારું કહેવાય.
ચમ કે કોકનું બૈરું ઘેર આવે તો સારું ને.
હા, સારું.
સાચી વાત ને?
હા.
અને એને બહુ જરૂર છે પૈસા.
હા.
એ રહીને હારાના હાલે ને, ત્યાં જઈને બૈરાને મોકલશે.
હમ. હા.
ઓવે. હાલે તું ચમ ફોન કરે એમ કે પેલા.
હું શું કરો છો, કઈ પોકે એમ પૂછવા ફોન કર્યો તો.
ના, મોઢે ચોકડી રિક્ષા કેવું લે કો કોમ વાત કે ને કે મારે રિક્ષા ભરવી.
હા, હેડો અમુક હતા.
હારે.
હા.
જે પાણી ભરતા આવી જા, પાણી ભરતા. આજ તો કોઈ ધંધો થયો નહીં. ના ના, શું કહેવાનું? એટલે ફોન કરે કોઈ ભાઈબંધ પાસે ઉછીના માગું 300-400 રૂપિયા, તો એમ કે કોઈ ભરતી લઈને જતો તો એને બાકી રાખ્યા. ભાઈબંધે સારો ફોન ઉપાડતો નહીં.
લો, કનો ફોન કરો?
આ ભાઈબંધ ના. હાય, આ તો પાણી બોટલ લે એટલા પૈસા વધ્યા નહીં.
ચમ તો ખાવાનું હું?
20 રૂપિયા, 20 રૂપિયા વધ્યા.
તો આ ખાધાન જે કર્યું હું તાન તમે?
હું કહું કે તને
તો ખાવાનું અને ખાવાનું શું કરવાનું?
પેસેન્જર બેસતો જ નહીં. ખાવાનું બે સાસી જોઈ લેતા પીન હોઈ જઈએ. હા,
પેટમાં તો ગુડ ગુડ બોલે. હા,
તો પોણી તમે જ પીધી કહું. જા બે સાસી છેડી લેતા અહીં ત્યાં લઈ.
પણ તમે કર્યું હું તાન? હા, વાના જ્યાં તાન હોજ પડી.
તો પણ ધંધો ના હોય તો હું એવું કરું તને? છોકરો જો છે મારો
છોકરા રમવા જે. હા, આવો.
સોનું જોજે.
એ આવો રમવા જઈએ.
જા બે સાસી છેડી લેતા જા. રિક્ષા પેલા ફોન 20 રૂપિયા પડે.
તો તમે ચોકન જ્યાં તા એમ કહું, ચોકન ફરવા જ્યાં તા?
રિક્ષા લઈને ફરતો તો મારા ઉપર પાવું આવરું. મારો છોકરો આવી ગયો બેટા, રમવા જતો. હા,
મારી વાત પૂરી કરો પેલા. કને લઈને ફરતા હતા? ચીકને લઈને ફરતા જ હશો, બરોબર?
રિક્ષા ફેરવા જો કોઈ કોઈને લઈને ફરવા જો તું અવરી અવરી વાત કરીને તો મેરેલા બોચાની એક
મિલવા હું તો મેં અહીં માર ખાજ પડી હું નહીં.
માર ખાવા વાત પડી રહી તે.
માર ખાના છોકરા હાચવવા તમારા.
શાંતિ રાખ. કોક આખા લાવવાનું થાકીને આવ્યું ને એ નહીં દેખાતું, પૈસા જ દેખાયા.
તો હું લઈને આયા? ખજાન થાકીને આયા.
હું લઈને આયા હતા તે
તું કર્યું? મહેનત કરવા જતા? મહેનત કરવા જતા લાવજો, મહેનતના પૈસા લાવજો.
જા મરચું મરચું બનાવી દેખાઈ લઈએ.
મરચું નહીં ઘરમાં,
તું મરચું ખાઈ છો ને? તો ખાય.
મરચું બી નહીં ઘરમાં. અહીં કહું એ હોપડો પેલા, મરચું બી નહીં.
મારે તારી વાત નહીં હોભરવી.
તો મરચું લઈ આવો છો.
જા તું દાદી કેથી મરચું લેતા બેટા. જા દાદી કેથી મરચું લેતા થોડું હો, અને ટકા લેતા આવજે વળતર.
કને લઈને ફરતા તેમ કહો.
હું ફરવા જતો કે રિક્ષા શટર મારતો હતો 25 વખત કાન એક વાત.
તો પૈસા લાવજો શટર મારવા.
જા, રિક્ષા ખોના પર 20 રૂપિયા લઈ ગયા.
ચાલ, 20 રૂપિયા પણ હવાના તો 20 રૂપિયા જ કમાણી થઈ. બે જ મજૂર બે હે, બે જ પેસેન્જર બે હે.
ગેસ ના ખાય 300 રૂપિયા, 300 રૂપિયા ગેસ ના ખાય. 300 રૂપિયા છે.
બસ?
હા.
પતી ગયું?
પતી ગયું.
આખા દાડાને એટલું જ?
બોલો, હવે તારું કર્યું કે 20 રૂપિયા.
સોનું પાસે છે બેટા, બુન લેતા આય.
જાય, મને આડું પડવા દે. ખાવો તો ખો, ના ખાવો તો કોઈ નહીં. જો ને પેલા કોણી બેન પડે જો હેડો.
અને છોકરા?
છોકરાને તો હું રાખી જો, છોકરાને તો ખવડાવું.
હા, તો લેવા બેવા હતા કોની અહીંયા ડિયા.
જો પરો કોણી એમ જો.